આજરોજ સવારે 9 વાગે શ્રી વારાહી માતાજી મંદિર ત્રિદિવસીય પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં 2 કિલોમીટર લાંબી બગીની શોભાયાત્રા નાસિકના ફેમસ બેન્ડ બાજા સાથે નીકળી. હેલિકોપ્ટર દ્વારા પુષ્પવર્ષા કરવામાં આવી. 109 બગી અને ચાર ડીજે સાથે વારાહી માતાજી મંદિરના પુનઃપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. બગી શોભાયાત્રા પાંચોટના મુખ્ય દ્વારથી શોભાયાત્રાનું પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. મુખ્ય મંદિરો ઉપર આગળના મુખ્ય દ્વારથી ફરીને વારાહી માતા મંદિરથી લઈને શેખ અન્ન ક્ષેત્ર સુધી અને મુખ્ય મંદિરો તરફ ફરી હતી. પ્રતિષ્ઠા નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું તથા રાત્રિએ સમય સાંસ્કૃતિક કાર્યક્રમ તથા નાટક અને ડાયરાનું રમઝટ બોલાવી હતી. 3 દિવસીય ભોજન વ્યવસ્થામાં અંદાજે 1થી 1.5 લાખ માના ભક્તોએ પ્રસાદી ગ્રહણ કરવાનો અંદાજ આપવામાં આવ્યો હતો. ડાયરામાં અંદાજે અડધા કરોડ રૂપિયાનો પૈસાનો વરસાદ પણ કરવામાં આવ્યો હતો. રાત્રિ સમયે ગુજરાતના પ્રખ્યાત ગીતાબેન રબારી તથા રાજભા ગઢવી, નિકુદાન ગઢવી દ્વારા ડાયરાની રમઝટ બોલાવી હતી. પાંચોટ ગામની સંસ્કૃતિ તથા પરંપરાને ઉજાગર કરતા પ્રદર્શનીનું પણ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બની ચૂક્યું હતું. જે વારાહીનો જે બહુ મોટો અવસર કહેવાય, 3 દિવસનો, શું કહેવા માગશો?
વારાહી માનવ પૂર્ણ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આજથી ચાલુ સ્ટાર્ટ થઈ ગયો છે. આજે પ્રથમ દિવસ છે, પણ પ્રથમ દિવસ જોતાં એવું લાગે છે અમને કે જે અમારો અંદાજ હતો આપેલો, એના કરતાં બે ગણી પબ્લિક આવી છે, સ્વયંભૂ પબ્લિક આવી છે. ભોજન પ્રસાદ એ લોકોએ શાંતિથી લીધો. અમારા સ્વયંસેવકો એવી સેવા બજાવશે કે કોઈ પણ મહેમાનો આવે એમને ભોજન પ્રસાદમાં કોઈ તકલીફ ના પડે. આ સાંસ્કૃતિક કાર્યક્રમ છે. અત્યારે તમે જોઈ શકતા હશો, લગભગ અમારા અંદાજ પ્રમાણે 25થી 30 હજાર માણસ આવ્યું છે ડાયરામાં. હવે અમને એવું લાગે છે કે હજી 2 દિવસ છે, એ બે દિવસમાં અમારી ગણતરી 1.5થી 1.75 લાખની ગણતરી છે.
પાંચોટ અત્યારે પહેલા દિવસે જ હાઉસફુલ જે માહોલ દેખાય છે, તો બીજા 2 દિવસે કેટલી પબ્લિક આવશે એવી સંભાવના?
ગમે એટલી પબ્લિક આવે, અમારી પૂરેપૂરી તૈયારી છે. અમારા જે સ્વયંસેવકો છે એ ખડા પગે છે. સાંસ્કૃતિક કાર્યક્રમ હોય કે ભોજનશાળા હોય કે કાર્યાલય હોય કે એક પણ બાબતની કોઈ દર્શનાર્થીની તકલીફ નહીં પડે એવી અમારી પૂરી તૈયારી છે. એટલે કોઈ બાબતની ચિંતા કરવાની, તમે દર્શનનો લાભ લો, પ્રસાદનો લાભ લો, બાકી કોઈ ચિંતા કરતા ના. અમારું આખું ગામ વારાહી માના રંગે ચંગે અવસર માણી રહ્યું છે.